તો મિત્રો, 8000 ફૂટની ઊંચાઈ આપણે ઉડી રહ્યા છીએ અત્યારે. જો ઉપર ઉડે છે. પાયલટ પણ બહુ સરસ છે, મસ્ત ઉડાડે છે એકદમ. ઓહો! તો મિત્રો, ફાઇનલી આપણે જો પેરાગ્લાઇડિંગ કરવાના છીએ અત્યારે. તો જો આખો સૂટ આપણે પહેરી લીધો છે પેરાગ્લાઇડિંગનો, અને જો આ ગોપ્રો છે, ગોપ્રોથી આપણે વિડીયો રેકોર્ડિંગ કરવાનું છે. અને થોડોક ડર તો લાગે છે, પણ જિંદગીમાં પહેલી વખત પેરાગ્લાઇડિંગ કરું છું. ઊંચાઈ જોઈ લો તમે, 8000 મીટરની છે. એની ઊંચાઈથી આપણે પેરાગ્લાઇડિંગ કરવાનું છે અને આ ઇન્ડિયાનું બીજા નંબરનું પેરાગ્લાઇડિંગ સ્ટેશન છે. જો પહેલાં છે એ આપણા પાયલટ છે અને પાયલટ પણ આપણી સાથે રહેશે અને આપણે અહીંયાથી પેરાગ્લાઇડિંગ કરવાનું છે. તો જિંદગીમાં પહેલી વખત પેરાગ્લાઇડિંગ કરી રહ્યો છું. તો મિત્રો, આ એક્સપિરિયન્સ કેવો છે તમારી સાથે શેર કરી રહ્યો છું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. ચાલો આપણે પેરાગ્લાઇડિંગ માટે ટેક ઓફ કરીએ. મિત્રો જુઓ, આપણે મહેશભાઈ ટેક ઓફ કરે છે અને જો આ એની પેરાગ્લાઇડિંગ પેરાશૂટ છે અને અહીંયાથી ટેક ઓફ કરી રહ્યા છે અને જશે નીચે એકદમ વીર ગામમાં. મિત્રો જો, મહેશભાઈએ આપણે પેરાગ્લાઇડિંગ કરી લીધું છે અને જો ટેક ઓફ પણ કરી લીધું છે અને મહેશભાઈ તો જાય છે નીચે એકદમ. અને હવે છે આપણો વારો. તો મિત્રો, પહેલી વખત તો જોઈ લો તમે, મસ્ત પેરાગ્લાઇડિંગ કરી રહ્યા છીએ આપણે અને એકદમ કેવો વ્યૂ આવે છે જોઈ લો તમે, મસ્ત. પાછળ જુઓ તમે, આ સાઈડમાં જુઓ તમે, હિમાલયની પહાડીઓ દેખાય છે અને બહુ મસ્ત દેખાય છે વ્યૂ. કેટલા ઉડ્યા છે જોઈ લો. નીચે નકરું જંગલ છે, જંગલ જોઈ લો તમે, નીચે એકદમ મસ્ત જંગલ છે. જો ઉપર આપણી પેરાશૂટ ઉડે છે, બહુ મસ્ત છે, જોઈ લો એકદમ. ઓહો!
મિત્રો, હજુ ઉપર જ ઉડતું જાય છે, ઉપર ઉડતું જાય છે એકદમ, અને બહુ મજા આવે છે, બહુ સુપર સુપર. તો જો સામે તમને પહાડીઓ દેખાય છે. સુપર સુપર, બહુત મજા આ રહા હે, બહુત મજા આ રહા હે. મિત્રો, ગજબની મજા આવે છે, ગજબની. જોઈ લો તમે કેટલી ઊંચાઈ પર ઉડી રહ્યા છીએ અમે. મિત્રો જો નીચે ઘટાદાર જંગલ દેખાય છે, એકદમ ઘટાદાર, અને કેટલી ઊંચાઈ પર છે. જો નીચે રસ્તો પણ દેખાય છે તમને, જોઈ લો. જો નીચે રસ્તો દેખાય છે એકદમ, અને જોઈ લો આ બાજુ પેરાશૂટ પણ ઉડે છે બીજા. તો મિત્રો 8000 ફૂટની ઊંચાઈ આપણે ઉડી રહ્યા છીએ અત્યારે, અને જો નીચે નજારો ગજબનો છે, ગજબનો. Super super. ઓહો, જો આ ભીડ ગામ છે, નીચે તમને દેખાય ભીડ ગામ છે આખું. સુપર આ રહા હે, સુપર એકદમ ઝક્કાસ. પાયલટ પણ બહુ સરસ છે, મસ્ત ઉડાડે છે એકદમ. અને હવે આપણે નીચે જઈ રહ્યા છીએ, લેન્ડિંગ કરી રહ્યા છીએ. મિત્રો જો નીચે નાના નાના ખેતર દેખાય છે એકદમ, અને મકાન પણ એકદમ નાના નાના દેખાય છે તમને, જોઈ લો. સુપર છે, સુપર. અને આ મોજ તો એકવાર લેવી જ જોઈએ તમારે, જ્યારે પણ આવો ત્યાં અમારે બિલિંગમાં, તો બિલિંગમાં તમે 8000 ફૂટની ઊંચાઈએથી બહુ મસ્ત પેરાગ્લાઇડિંગ કરી શકો છો. જોઈ લો તમે ફરતા તમને જો હિમાલયની પર્વતો જોવા મળશે હિમાલયના, અને સુપર છે અહીંથી નજારો એકદમ ઝક્કાસ દેખાય છે.
સ્ટન્ટ પે તો ડર લગેગા ના યાર. ઉગા ભાઈ સ્ટન્ટ શરૂ કરી દીધા છે હવે. ऐसे ऐसे ऐसे, पर थोड़ा डर तो लगता है यार, पहली बार है, પહેલી વાર હોઈએ તો સ્ટન્ટ કરીએ તો થોડીક બીક તો લાગે, પણ મજા આવે યાર. સુપર. અને કેટલી હાઈટ પર ઉડીએ છીએ જુઓ તમે, અને મજા આવે છે એકદમ. મિત્રો, આપણે હવે લેન્ડિંગ કરીએ છીએ, નીચે ઉતરવાનું છે, તો પગ સીધા રાખવાના છે એકદમ. મિત્રો, લેન્ડિંગ કરતી વખતે થોડાક ચક્કર આવવા જેવું થાય છે, પણ મસ્ત મજા આવે છે યાર. ઓહો, તો લેન્ડિંગ કરી રહ્યા છીએ નીચે, એકદમ મજા આવી રહી છે યાર. લો, ફાઇનલી લેન્ડિંગ ખતમ હો ગયા. હવે મિત્રો, પેરાગ્લાઇડિંગથી આપણે નીચે આવ્યા છીએ અને હવે પાછું ગાડીમાં બેસીને પાછું ઉપર જવાનું છે, કારણ કે આપણી ગાડી ત્યાં માથે પડી છે, બરાબર? તો જઈએ ઉપર પાછા. તો મિત્રો, પાછા આપણે આવી ગયા છીએ Billing સાઈડની 8000 ફૂટની ઊંચાઈ ઉપર. અને જો અહીંયા પણ પાછું હજી પેરાગ્લાઇડિંગની બધું ઉડે છે, જોઈ લો. અને એક બીજું બતાવું તમને, જો આ સાઈડમાં મોબાઈલમાં આવે તો આવી ગયો ભાઈ. જો અહીંયા કેટલી ઊંચાઈ ઉપર ઉડે છે, જો કેટલું ઝૂમ કર્યું મેં, 15x zoom કર્યું ત્યારે દેખાય છે. આમાં 15xનું ઝૂમ કર્યું ત્યારે દેખાય કેટલી ઊંચાઈ પર ઉડે છે, જુઓ તમે. દેખાય હવે તમને? ન દેખાય વાલા. આ છે અહીંયા મોજ, જુઓ તમે પેરાગ્લાઇડિંગની કેટલી ઊંચાઈ પર એ ભાઈ ઉડી રહ્યા છે, જુઓ તમે. કારણ કે આમ તો આપણે નરી આંખે પણ ન દેખાય, પણ ઝૂમ કરીએ ત્યારે દેખાય. જુઓ, જો 15x zoom કર્યું મિત્રો, 15 ગણું ઝૂમ મેં કર્યું ત્યારે એની પેરાશૂટ દેખાય છે. બાકી જો હવે ઝૂમ આઉટ કરું છું, હવે તમને નહીં દેખાતો હોય, જોઈ લો કે દેખાય છે. તો આ છે મોજ પેરાગ્લાઇડિંગની. અહીંયા જો તમને પેરાગ્લાઇડિંગની, જો અહીંયા પેરાશૂટ તો અહીંયા નીચે દેખાતી છે, આ બધા નીચે લેન્ડિંગ થાય છે, પણ એક ભાઈ જો અહીંયા ઉપર ઉડે છે, જોઈ લો. ધીમા ધીમા દેખાય તમને? હવા દેખાડા. હા, જો આ સાઈડમાં જો અહીંયા છે,
नीचे तो ऊपर तो लाइट मिल जाएगा ना, कि ये सब चार्ज करना पड़ेगा।
કેટલા ઊંચા છે જોઈ લો તમે. ઝૂમ કર્યું ત્યારે દેખાણા, બાકી આમ તો દેખાણા બી નથી. જોઈ લો કેટલી ઊંચાઈ ઉપર ઉડે છે એ અને કેટલા દૂર છે. આ છે મિત્રો મોજ પેરાગ્લાઇડિંગની.